હેલો વડોદરા, હું છું આરોહી.
અને હું આજે પણ દેવેન ભોજાણી છું.
હું પ્રાચી શાહ પાંડ્યા.
અને હું આર્જવ ત્રિવેદી. અમે ઉડન છુની ટીમ આજે એટલે કે પચીસમી તારીખે આવી રહ્યા છીએ.
દયાવંત યુવક મંડળ વડોદરા.
See you there.
ભૂલતા નહીં.
અને હા, ઉડન છું રિલીઝ થઈ રહ્યું છે સિક્સ સપ્ટેમ્બર, એ તો જરાય ના. તો ફાધર ડોટરની કુણાશની મોમેન્ટ્સ બિલકુલ. આમાં આઈ એમ શ્યોર કે તમે હસબન્ડ વાઈફ ને તમારી બચ્ચી સાથે બી લઈ જાઓ. એમાં નાનકડું કૂતરું પણ છે.
એ મારી બચ્ચી નથી.
તો oh, I'm sorry, but I'm very sorry. પણ કોકની તો છે ને, કોકની તો છે.
के साथ मिलती है तो फिर उसकी ज़िंदगी में क्या होता है, This is part four part. Hello Vadodara, હું છું આરોહી.
હું છું દેવેન ભોજાણી.
હું પ્રાચી શાહ પાંડ્યા.
અને હું આર્જવ ત્રિવેદી. અમે ઉડન છુની આખી ટીમ આજે પચીસમી તારીખે આવી રહ્યા છીએ.
રાજસ્તંભના ગણપતિ આગમનમાં.
See you there.
Please come.
હું તો રિક્વેસ્ટ કરી.
જો આ લોકો બધા ડાન્સ માટે જો પ્રેક્ટિસ કરી રહ્યા છે, ખબર નહીં ક્યાં સુધી શીખે પછી ચાલુ કરશે. આપણે બધા રાહ જોઈ રહ્યા છે કે શું કરશે એ લોકો. અને આ બધું બતાવી રહી છે છોકરી ઝૂમ કરી કરીને. અને આ આ ઋષિ છે, ઋષિ બોલાવે.
હા હા અરે આર્યું આર્યું. તો તમે બંને જ કરો ને.
અરે ખાલી હુક સ્ટેપ જ છે.
ઓકે, જય માતાજી.
તમે લોકો એન્ટ્રી કરવાના છો? હા.
છે અંદર પેલું વગાડે છે, સ્પીકર કનેક્ટ કરે છે. હમ.
Okay, bye everyone. Thank you so much. Bye bye. Thank you.
Bye sir, sir bye bye madam. બે જણ તો ઉડન શું થઈ ગયા.
એ આ એ આગળ કરી લઈએ ને પાછળ.
Hi everyone, I am Heer. So મારો ક્વેશ્ચન એ છે કે અત્યારના યંગસ્ટર્સ મેરેજ કરવા માટે બહુ ડરી રહ્યા છે.
હમ
બોયઝ એન્ડ ગર્લ્સ છે રિસ્પોન્સિબિલિટીમાં બંધાવા નહીં માંગતા, તો એની માટે સોલ્યુશન શું?
હમ
ના કરો જ્યાં સુધી રેડી ના હો. સોલ્યુશન તો શું અત્યારે?
તો બહુ પ્રેશર આવે છે ફેમિલીમાં.
હા, ઘરનું પ્રેશર આવે, પણ ઘરવાળાઓને સમજવું, સમજાવવા જોઈએ આપણે કે ભાઈ, જ્યાં સુધી અમે રેડી નથી ત્યાં સુધી તમે પરણાવો નહીં, કારણ કે પછી અમે લોકો
નહીતર પાણી જશે બધું.
એ તો બધું હલી જાય તંત્ર. You have to be mentally prepared. You are not.
અને એમાં આરોહીનું જે કેરેક્ટર છે ક્રીના, એ જે પેંતરો આજમાવે છે, એ એક ફાધર તરીકે હું કહીશ કે એવું આજમાવાનો નહીં, કારણ કે બિચારો બાપ જાત જાતના ને ભાત ભાતના ઠેકાણાઓ ક્યાંથી ને ક્યાંથી દુનિયાભરમાંથી લઈ આવતો હોય દીકરી માટે, અને દીકરી હા હા પપ્પા તમે જ્યાં કહેશો ત્યાં હું પરણી જઈશ, પણ પછી જેવું જોવાનું રાખે અને છોકરા છોકરીની અલગ મીટિંગ થાય ત્યારે પછી જે ક્રીના મસ્તીઓ કરે, એવું તોફાન કરે કે સામેથી છોકરાવાળા જ ના પાડે કે આ તો નહીં જ જોઈએ.
હા, એથી શીખવા મળશે.
તો એવું તમે કરી શકો.
ઉડન છુમાં બહુ બધા એવા સોલ્યુશન રસ્તાઓ છે કેવી રીતે ના કરવું.
એટલે એ જો અ, એની માટે સોલ્યુશન માટે અમારે મૂવી જોવું પડશે.
Yes,
Yes.
Correct
Correct. Okay, thank you.
thank you.
Middle એજમાં પણ પ્રેમ થાય છે. એકચ્યુઅલી મેં તમારું જ્યારે આ અ, આખું જોયું હતું ઉડન છુનું, તો મને બહુ કન્સેપ્ટ બહુ જ ઇન્ટરેસ્ટિંગ અને બહુ જ અમેઝિંગ લાગ્યો હતો કે એ તમે તમારા ફાધરને કન્વિન્સ કરો છો કે મારે આની જોડે વેડિંગ કરવા છે, અને પછી સડનલી એમના જે મધર છે એ તમારા I think so college ટાઈમના લવ નીકળે છે.
કરેક્ટ.
સો જે એ મિડલ એજના અંદર જે લવ ને એ બધા જે કન્સેપ્ટ છે, સો તમને આ જે આખું રોલ પિક્ચરાઇઝ કરવાનું આવ્યું તો એના વિશે થોડું કંઈક જણાવશો?
આ બાબત હું તો એ જ કહીશ કે પ્રેમને કશું નથી નડતું, નથી ઉંમર નડતી, નથી જાતપાત, નથી લિંગ, કશું જ નથી. પ્રેમ તો પ્રેમ હોય છે. તો મિડલ એજમાં છીએ તો શું, એમાં એસ્પેશિયલી જ્યારે તમારી કોલેજનું એક નોસ્ટાલ્જિક જૂનો પ્રેમ જ્યારે નજર સમક્ષ આવીને ઊભો રહે અને બાકી બધા સંજોગો બંધ બેસતા હોય except for one big main hurdle, તો ત્યારે જે ગૂંચ વળે છે અને રંપસનું આયોજન થાય છે, તો ત્યારે ઓફકોર્સ એમાં કોમેડી બી છે અને હ્યુમર બી છે અને નાજુક નાનકડી પળો પણ છે. તો સોરી, મારી મમ્મીનો ફોન આવ્યો. બા, હું તને ફોન કરું, હું ઇન્ટરવ્યૂમાં છું. જય શ્રી કૃષ્ણ. સોરી. તો તો ત્યારે કઈ રીતે એ ગૂંચમાંથી બહાર નીકળે છે આ ચાર મેઇન પાત્રો. ઓફકોર્સ એમાં નાજુક કૂણી પળો પણ છે અને ભરપૂર રોમાન્સ છે, મિડલ એજ રોમાન્સ જેમ કે તમે કહ્યું, અને યુથનો પણ રોમાન્સ છે. તો I think it's a full fledged family entertainer.
Thank you.
हमारी जो अभी केमिस्ट्री दिखा दी
हालांकि मेरी आरोही के साथ कोई ज़्यादा सीन्स नहीं है, बट ऑफ कैमरा हमने बहुत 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 मज़े किए हैं और अभी भी कर रहे हैं ड्यूरिंग प्रमोशन। वो तो आपको दिख ही रहा होगा पिछले आधे घंटे से। लेकिन एक्सपीरियंसेस एक तो वो, end of course Hasmukh Deven sir के साथ uh, जितने हमारे बहुत ही क्यूट सीन्स रहे हैं, बहुत ज़्यादा क्यूट, जो मेरे टाइम का एक, मेरे टाइम मतलब like Deven sir says, we are not that old and I am definitely much younger to you.
See, what does she mean?
But it's a, it's a fact. That's what is everything is on Google. So uh,
Wrong, Google is totally wrong information.
yeah, sure. वो आगे पीछे होता है दो तीन दो तीन. Deven sir is just eighteen. Oh, he's sixteen.
Somebody just told me vampires.
तो वो वो वाले छोटे छोटे dating sequences which are so sweet, which is what I think uh, uh, I have had in my real life. So those were very relatable. So yeah, thank you.
मुझे मैं ऐड करूँ यहाँ, ये कॉलेज का नॉस्टैल्जिया, लव वगैरह, तो मेरा एक था एक वन साइडेड लव सुजाता नाम की लड़की।
Yes. वो कल रात को कुछ बता भी रहे थे हमको।
हाँ, कल रात को मैं बता रहा था, और मेरी वाइफ को तो सब पूरी कहानी मालूम है। एंड thank God मैं बच गया सुजाता से, वरना पता नहीं अभी मैं आपके समक्ष होता या नहीं।
આપકે
જેમ કહેવાય ને કે ગુજરાતી મૂવી ને બોલિવૂડના મૂવી, હવે બિલકુલ એવું રહ્યું નથી કે ઊંચ નીચ કે ગમે તેવું.
બિલકુલ.
આમ લાગે કે બોલિવૂડના મૂવી જોતા હોય. ગુજરાતી મૂવી
અને અમે તો રાહ જોઈ રહ્યા હોઈએ છીએ કે અમે ક્યારે ગુજરાતી મૂવી આવે ને અમે જોવા જઈએ.
જોવા જઈએ, કેમ કે ગુજરાતી મૂવી જેવા હોય છે કે ફેમિલી સાથે જોઈ શકીએ. બોલિવૂડના મૂવી ઠીક છે, કદાચ નાના છોકરાને પણ જો આપણા બેબીને લઈને ગયા હોય તો અમુક સીન્સમાં કદાચ ઓકવર્ડ થઈ જતું હોય છે, પણ એક ગુજરાતી મૂવી એવા છે કે જે ફેમિલી સાથે જોઈ શકે છે. અને અમારી એવી જ એક્સપેક્ટેશન છે કે આ ઉડન છું એવી જ મૂવી હોય. અમે ટ્રેલર તો હજુ નથી જોયું, આજે તમને મળ્યા છે ફર્સ્ટ ટાઈમ.
એને લઈ જઈ શકો, કોઈ નહીં પણ લઈ જઈ શકો સાથે, કારણ કે કૂતરું છે.
હા, ક્યારની કે છે કે હું મળવા જાઉં, મળવા જાઉં, મને કહે છે ક્યારની.
That's sweet. My intention was કે આમાં બાળકોથી લઈને વૃદ્ધો સુધી બધી એજ ગ્રુપના જોઈ શકે એ ટાઈપની આ ફિલ્મ છે.
જોઈ શકે છે.
અને બીજો એક ક્વેશ્ચન હતો કે અત્યાર સુધી બધી જ ગુજરાતી મૂવી તો સારી જ આવી રહી છે, પણ બધાથી અલગ શું છે આ મૂવીમાં અને આજની જનરેશન માટે શું કંઈક મેસેજ એમાં છે કે?
અમે તોપ નથી મારી કઈ એ લેવલે, આમ કંઈ એવું નહીં કહીએ કે ઓહો અમે તો આમ કરી નાખ્યું, પેલું કરી નાખ્યું. અમે બહુ સરસ રીતે અમારે જે વાત કરવી છે કે જે અત્યારે લોકો, દરેક લોકોની વાત કરું છું કે દરેક ફેમિલીમાં ક્યાંક ને ક્યાંક કોઈક આવા પ્રકારના કેરેક્ટર્સ, આવા આવા પ્રકારની કોઈક ને કોઈક વાતો ચાલતી જ હશે, એ જ વાતને અમે બહુ સરસ રીતે પ્રેઝન્ટ કરી છે, બહુ સરસ રીતે બનાવી છે. અને એટલા માટે થઈને દરેક જણ જે જોવા જશે ને એને એવું લાગશે કે આ મારી વાર્તા છે, આ અમે તોપ મારી.
વાસ્તવિકતા.
It means જીવનની વાસ્તવિકતા બતાવી છે.
Yes, thank you.
Thank you ને કોંગ્રેચ્યુલેશન, સુપર Duper hit જાય એવી શુભેચ્છા.
Thank you. Thank you so much.
કેટલી આવી છે બેટા?
Mummy daddy.
Mummy daddy છે.
Hello sir, first of all, Gujarati movie લાવો છો અને તમારો જે કોન્સેપ્ટ છે કે અત્યારની જનરેશનમાં લવ જે પ્રેમને કોઈ અલગ દિશામાં સમજે છે, એટ્રેક્શનને પ્રેમ સમજી લે છે અને એ ચક્કરમાં સેકન્ડ વસ્તુ કે અત્યારે પેરેન્ટ્સને બી પ્રેમની જરૂર હોય છે, એની ઉંમર નથી હોતી, જ્યારે એ અલગ થઈ જાય છે, એકલા પડે છે, એ ટાઈમે એ જો કોઈ પાત્રને પસંદ કરે તો આપણા સમાજને એને એક્સેપ્ટ કરવું એ બહુ મોટી વસ્તુ છે અને એ સૌથી પહેલાં એક્સેપ્ટ એના બચ્ચાઓએ કરવું જોઈએ.
Hello. બિલકુલ બિલકુલ, આ બહુ મુદ્દાની વાત કરી. This is what the film is all about.
Yes,
Hundred percent કે જ્યારે બાળકો જ એવું કહી દેશે કે નહીં, મને મને હું સમાજને શું બતાવીશ, ત્યારે બાળકો એવું નથી વિચારતા કે જ્યારે તમે પ્રેમ કરો છો ત્યારે મા બાપ આખા સમાજને, અમારા બી લવ મેરેજ છે, હું બાય કાસ્ટ રાજપૂત છું, એ વૈષ્ણવ છે, તો મેં જોયેલું છે.
Correct, બરાબર,
તો જ્યારે મા બાપ આપણી માટે એ કરી શકે છે તો આપણે મા બાપ માટે કેમ કોઈ કદમ ના ઉઠાવી શકીએ?
બિલકુલ બિલકુલ.
બિલકુલ બિલકુલ.
અને મને આ કોન્સેપ્ટ બહુ જ ગમ્યો છે. મેઇન વસ્તુ ગુજરાતી મૂવીની કે પહેલાં એવું હતું કે બચ્ચાઓ સલમાન ખાન, શાહરૂખ ખાન જોઈને કહેતા, આજે મારી બેબી અહીંયા આવતા પહેલા દુલા અંકલ પાસે જઈએ છીએ. ઓળખે છે ગુજરાતી એક્ટરોને, ઓળખે છે અને એ બહુ પ્રાઉડની વસ્તુ છે આપણા ગુજરાતીઓ માટે કે ગુજરાતી મૂવી એટલી સરસ આવે છે કે નાના બચ્ચાઓને બી એની એક્સાઇટમેન્ટ છે. તો thank you so much sir.
Thank you so much. એક તો તમે અ, તમારા બચ્ચાને આ રીતે ટ્રેન કરી રહ્યા છો એન્ડ પ્લસ તમારું આ થિંકિંગ છે. તમે one of the very few એવા છો જે કદાચ આ ટ્રેલરને બહુ સાચી રીતે ઇન્ટરપ્રિટ કરી રહ્યા છો. એની જે ડીપનેસ છે એ તમારા સુધી પહોંચી, એ વાતનો અમને બહુ અ, ખુશી છે.
Thank you sir.
અને આ બેટા લે તારા માટે, આની ઉપર બેસીને જ્યાં પહોંચવો ત્યાં પહોંચી જાય.
આ લોકો કેમ પાછળ સંતાયા છે? જો ઉડન છું થવાના લાગે છે. શું કેવું ભાઈ, તારું મૂવી વિશે કઈ કેવું?
બસ, જોરદાર મૂવી છે ભાઈ. ગટ્ટુભાઈ હોય આપણા, એટલે કે દેવેન ભોજાની સર, તો મજા જ આવે.
અરે, એકદમ પોપ્યુલર તો જો પબ્લિક.
મોજ પડી જાય, મોજે મોજ.
તમારા પેજ પર જગા આપો ને
મારા પેજ પર આવી જાઓ. ખાવા આવવું હોય તો આવી જ જવાનું.
આ લોકો કેમ સંતાયા છે એના વિશે કઈ કહીશ તું? હે ભાઈ?
હા.
આ લોકો પાછળ કેમ સંતાયા છે?
શું કરાવે ખબર નહીં, રીલ બનાવે છે.
છઠ્ઠી સપ્ટેમ્બર ઉડે.
અરે
ઉડન છું.
આજે પંદર ફોટા સામે સ્ટારકાસ્ટને મળ્યા. ના, ના પાડતી પૂછી.
ઓ my God.
કેમ છો વડોદરા? મહાદેવ મહાદેવ મહાદેવ.
કેવું રહ્યું પછી ના મેં મળ્યા.
સપ્ટેમ્બરે ઉડન છું.
તો પહોંચી જ જજો બધા સિક્સ સપ્ટેમ્બર જોવા માટે. ઉડન છું ચકલી ઉડે ઉડન.
ડાન્સ ચાલુ.
પ્રેક્ટિસ કરી રહ્યા છે, તો સ્ટેપ, હુક સ્ટેપ શીખી રહ્યા છે. બતાવી દે, બધું બતાવી દે. પ્રેક્ટિસ, પ્રેક્ટિસ કરો બરાબર.
આ લાઈટ આગળ લાવી આપો આ લોકો.
સ્ટીકર કાઢવામાંથી ઓછી.
હા, અહીંયા એટલે મેં પોઝ કર્યું. રેડી છો ને? રેડી છો ને? હા, લઈ લો, લઈ લો.
હા, એવું કરીએ, નો પ્રોબ્લેમ. તમે સ્ટાર્ટિંગમાં પછી અમે હુક સ્ટેપમાં આવીશું ત્યારે.
હું સહેજ દસેક સેકન્ડ આગળથી વગાડીશ. હા, હું ત્યાં દસેક સેકન્ડ સહેજ આગળથી વગાડીશ. ચલો, કરીએ. રેડી? બાકી બધા.
સીધું આવશે ચાલુ.
એ આપણા ઓમને કોઈને ફોન કરીને બોલાવો. છે ઓમનો નંબર?